દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું. તેમણે કહ્યું કે બહુ ખુશીના સમાચાર, નવા વર્ષની ગિફ્ટ એ પણ ગાંધીજીના નામે બનેલ ગાંધીનગર શહેરમાં. સરકારે આટલા વર્ષે જે પણ હિંમત કરી થોડી પણ એને હું અભિનંદન આપું છું, કારણ કે આ નીતિ હાલ જે અમલમાં છે તે દંભી નીતિ છે, કૃત્રિમ છે. દીવમાં મળતું હોય, દમણમાં, સેલવાસમાં, આબુમાં, ઉદયપુરમાં, ઇન્દોરમાં, દાહોદની બોર્ડર ઉપર આવી નીતિ જ્યારે ચારે બાજુ ખુલ્લું હોય ને તમે ટાઈટ કમ્પાર્ટમેન્ટ રાખો ત્યાં તમને બહુ સફળતા ન મળે. એટલે છેલ્લે છેલ્લે ભલે આ ગિફ્ટથી શરૂઆત કરી, પણ મને ખબર છે કે એસઓયુમાં પણ છૂટછાટ આપવી જોઈએ.
મળીએ તો ખરા અને ગુજરાત
વાઇબ્રન્ટ નામ આપ્યું ત્યારે જરૂર થયું હશે કે ગુજરાતમાં વાઇબ્રન્ટ થવું જોઈએ. મહાત્મા મંદિર, ધોલેરા સર છે, નડાબેટ, સાસણગીરમાં પણ છૂટ આપો. આમ ઘણી બધી વાતો શકરસિંહ વાઘેલાએ કરી.
મળીએ તો ખરા અને ગુજરાતીઓને ગાંધી સરદાર રવિશંકરના રાજ્યના ભાઈઓ બહેનો બધા આનંદો આનંદો, બહુ ખુશીના સમાચાર. ગિફ્ટ સિટીમાં નવા વર્ષની ગિફ્ટ એ બી ગાંધીજીના નામે બનેલું ગાંધીનગરના શહેરમાં સરકારે આટલા વર્ષે જે કંઈ હિંમત કરી થોડી એને હું અભિનંદન આપું છું, કારણ કે આ નીતિ અત્યારે હાલ જે અમલમાં છે, ગિફ્ટને બાદ કરો, એ દંભી નીતિ છે, કૃત્રિમ. તમે દીવમાં મળતું હોય, બે ડગલા આમ આવો એટલે વાત પૂરી. દમણમાં, સેલવાસમાં, આબુમાં, ઉદયપુરમાં, ઇન્દોર, દાહોદની બોર્ડર ઉપર. એટલે આવી નીતિ જ્યાં ચારે બાજુ ખુલ્લું હોય ને તમે ટાઈટ કમ્પાર્ટમેન્ટ રાખો ત્યાં બહુ સફળતા ન મળે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.